નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાના દિયોદર તાલુકાના મિની અંબાજી સણાદર ગામના જીગરકુમાર શંભુજી મકવાણાને અગ્નિવીરની 7 મહિનાની સઘન તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરી છે. તેઓ પોતાના માદરે વતન પરત ફરતા ગ્રામજનો, પરિવાર અને રાવણા રાજપૂત સમાજના આગેવાનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જીગર મકવાણાએ પ્રથમ હૈદરાબાદ ટ્રેનિંગ સેન્ટર ખાતે તાલીમ લીધી હતી. આ તાલીમ પૂર્ણ થયા બાદ તેમની પોસ્ટિંગ રાજસ્થાનના અલવર ખાતે થઈ હતી. તેમના વતન પરત ફરતા જ મોટી સંખ્યામાં ગ્રામજનો, પરિવારજનો અને મિત્રોએ તેમને આવકારવા માટે ઉમટી પડ્યા હતા. દિયોદર ખેમાણા હાઈવે પર મિની અંબાજી સણાદર ખાતે ડીજેના તાલે પુષ્પવર્ષા કરીને અને દેશભક્તિના નારા લગાવીને તેમનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મકવાણા નટવરભાઈ લક્ષ્મણભાઈ, સરપંચ સોઢા દશરથભાઈ છગનભાઈ, બારોટ નારણભાઈ મણિલાલ પ્રજાપતિ, દુધાભાઈ માધાભાઈ અને મકવાણા પોપટભાઈ ભેમાભાઈ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જીગર મકવાણાનો જુસ્સો વધારવા અને તેમને બિરદાવવા માટે ખુલ્લી જીપમાં ભવ્ય રેલી પણ કાઢવામાં આવી હતી. જીગર મકવાણાએ દેશની સેવા માટે પોતાને સમર્પિત કરી ગામ અને દેશનું ગૌરવ વધાર્યું હતું.